ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી બાજપાઈજીની જન્મજયંતી સુશાસન દિવસ તરીકે ઉજવાય છે ત્યારે નસવાડી ભારતીય જનતા પાર્ટી દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ રેસ હાઉસ ખાતે રાખવામાં આવ્યો હતો. પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી બાજપાઈજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં ભાજપ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, તાલુકાના પંચાયત પ્રમુખ ભાવનાબેન તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. મુકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.
ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે. તે રીતે આજરોજ પણ એમના સુશાસન દિવસે આ ઉજવણી કરવામાં આવી. તેમાં નસવાડી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો, હોદ્દેદારો અને તમામ કાર્યકરો થઈને એમને પુષ્પાંજલિ કરીને આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે.
આજે નસવાડી મંડળમાં પચીસ ડિસેમ્બર ભારત કે ભારતના પૂર્વ વડાપ્રધાન વાજપેયીજીના જન્મજયંતિ પર સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો અને પુષ્પાંજલિ અને સૂત્રોચ્ચાર કરી ઉજવવામાં.